કીધું કે પપ્પા હાલોને કેસ કરી આવી હાલોને કેસ કરી આવી છતાં હું ન માણ્યો કોઈ સમાજ નો ડર છે પાછળ બે દીકરીઓ છે એટલા માટે કઈ ન કર્યું મારી દીકરીએ નક્કી કરીને ગળો ફાસવા ખાધો ત્રણ દીકરીઓ એક દીકરો છે મોટી દીકરી ભાવીસાબેન છે એનું પિતા મૃતક મૃતક ભાવિસાબેન છે એનું હું પિતા છું અને એના મેરેજ માતરીવા ગામમાં કરેલા હતા કે સારા એવા માણસો ગણીને અને મારી દીકરી ત્યાં આશીષ દયાતરના પોલીસ કોન્સ્ટેબલના ઘરમાં હતી પછી એને ત્યાં લેતા વારંવાર ટોચર કરતો માર મારતો અન્ય કૃત્ય કરતો અને ચાલીસ ચાલીસ કલાક લગી સાતી માથે બેઠો રહીએ અઢાર અઢાર કલાક માર મારે જેમ પોલીસવાળો જેમ કેદીને જેમ મારે એ મારી દીકરીને ઇઠાવીસ દિવસ માર માર્યો ભાઈ સાહેબ એને અઠાવીસ તારીખે એસિડ પી મેંદેડા ગામ સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ ત્યાંથી સરવૈયા સાહેબ એનો સ્ટાફ બધા ખોહલાવી અને એવું કીધું કે અમારો સ્ટાફ છે કંઈ કરતા નહીં એટલા માટે અમે એને સાહેબની મોજૂદગીમાં પીખોર ગામે અમે તેડી આવ્યા ત્યારબાદ ભાવિશાહે એના જે કરેલા હતા એ અમને કૃત્ય કીધું કે પપ્પા મારી માથે આવું આવવું કર્યું આવું આવવું કર્યું આ રીતનું મારી માથે ટોર્ચર કરી માર મારી બટકા ભરે આ કરે તે કરે મારી મારી ઓલી કરી નાખી પછી એણે કીધું કે પપ્પા હાલો ને કેસ કરી આવી હાલોને કેસ કરી આવી છતાં હું ન માન્યો બટા સમાજ છે ઓઈલું છે એટલે જાળવી અને હું કહું સમાજનો ડર છે પાછળ બે દીકરીઓ છે એટલે આપણું નામ મોટું છે હું ભોવાતા તરીકે ગામમાં છું કોઈ આપણને કોઈ ન કહેવો જોઈએ એટલા માટે કંઈ ન કર્યું છતાં ભાવિશાહી આશીષને બે ત્રણ ફોન કર્યા મેસેજ કર્યા એને ફોન ઉપાડ્યો નહીં પછી એણે કીધું કે હવે આ જીવન જીવીને શું કરવું મારા પપ્પાની ઈજ્જત જાય અને મને એટલું કર્યું કોઈ મને ન્યાય નથી દેતું અને આશીષ દયા તર ફોન ઉપાડતો નથી મને ચાઉડું કરતો નથી અને એની અન્ય સ્ત્રીઅરે સંબંધ હતા એ પોતે પોતાની વિડીયો કોલમાં બોલે છે કે માતરવાણીયા ગામમાં મારે છે જુનાગઢમાં મારે લફરવું છે પોલીસ સ્ટાફમાં મારે લફરવું છે એટલા માટે મારી દીકરીને માર મારી મારી અને છેલ્લે જીવ લઈ લીધો પછી મારી દીકરીએ મેસેજ લખ્યા એને ફોન કર્યા તો છતાંય ફોન ન ઉપાડ્યા એને કારણે મારી દીકરીએ આવું ગળો ફાંસો ખાવાનું નક્કી કરીને ગળો ફાંસો ખાધો સરકારશ્રીને મારી એટલી અપીલ છે કે મારી ભાવિશાને ન્યાય મળવો જોઈ પાછળની દીકરીઓને

યુવક છે આશિષ દયા તથ તે પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલ તરીકે અગાઉ ભેંદડા ખાતે ફરજ બજાવતા હતા અને પરિવાર સાથે બંને પતિ પત્ની ભેંદડા ખાતે સરકારી ક્વોર્ટરમાં વસવાટ કરતા હતા એ દરમિયાન મરણ જનાર જે દીકરી છે ભાવિસાબેન તેમને એવો ખ્યાલ આવેલ કે પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોય જે બાબતે તેઓએ પોતાના પતિને આ બાબતે ઠપકો આપતા તેમના પતિએ તેમ ઉશ્કેરાઈ અને અવારનવાર તેમની સાથે મારઝોડ અને માનસિક ત્રાસ આપતા હતા આ બાબતથી કંટાળી જઈ અને પોતાના પતિને અન્ય સ્ત્રીઓ સાથે આડા સંબંધો હોવાથી માનસિક તાણમાં હોવાને કારણે આ જે ભાવિશાબેન નામની દીકરી છે તે ગળે ટૂંપો ખાઈ અને આત્મહત્યા કરેલી છે આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને મરણ જનાર દીકરીના પિતા ભરતસિંહ પુનાભાઈ બાબરિયાની વિગતવારની ફરિયાદ બીએનએસ કલમ એકસો આઠ પંચ્યાસી એકસો પંદર બે મુજબ લઈ અને દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલ ચોરવાડ પીઆઈ શ્રી સમીર મંદ્રા કરી રહેલ છે